થોડા ઉતારેલા હોય ભાઈ, એ ઘેર બધા હોકળી નો ખખડાવું ભગતની શીખવાતર ન કહેવું.
બાપુ બાપુ મારી મારે
હું બોલું છું ભાઈ, રાજાભાઈ, મારી વેળા હશે, હું ભગતની શિકોતર બરોબર રંગવા છું.
મા મા
હાલો, વેળા હશે મારી.
ધન મારો ભગવાન.
બધા ઘર છોડ્યા છે, કોઈ હોલા છોડાય એ ભાઈ, પણ વેળા હશે મારી પડે છે, હું ભગતની શિકોતર ભણવા છું ભાઈ.
ભાઈ ભાઈ મારી
અને ગોદાડો બોલીને બોલી પડતી હું ભાઈ.
બોલે ના બોલે માં
કાર્તિક ઉતરી જાય, મગસર ઉતરી જાય, સભાવાળું પોહ મહિનો બને અને પોહ મહિને રાજા કદાચ દશમણના ઘેર ઢોલ નો પકડાવું, મારું નો ભગતની માતાનો કેવરાય.
મા બાપુ બાપુ બાપુ
એમાં બરોબર વધાવો બન્યો હોય બધાય એમ કે છે મારા પોચ બની જાય, હું ભગતની શિકોતર આવી છું.
ભાઈ ભાઈ પહોંચતે માં ધન તને મારી બોલ ભલે મારી ભોગરાની માતા બાપુ.
તો કદાચ તમે આજ મને મનાઈ છે. હું બોલું છું, મારા શિકોતરના કીધા તમે ઉભા રહ્યા છો તો તો સભાવાળું એવું બોલું છું ભાઈ કે કદાચ બરોબર વેળા હશે, બરોબર મારી ફળ છે, કાતક મહિનો ઉતરી જશે, માગસર મહિનો ઉતરી જશે, બરોબર પોહ મહિનો આવશે અને મારા વેણ પડીએ છે અને ઉઘરાણી કરવાની ચાલુ ન કરું ને મારું ન ભગતની શિકોતર ન કહેવરાય.
હા ભાઈ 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 વિશ્વાસ તારો માતા માં
હું બોલું છું, પણ આજ બેરું મનાણું એવી ખબર હું પડશે.
માં
હું બોલું છું ભાઈ કે આ બેરું મનાણું એવી ખબર હું પડશે.
માં
હું બોલું છું, મેં મગનીના હપાડું નોસીન મનાઈ છે તો મારી વેળા હશે વર્ધા કે કોકણ કદાચ મારો ભગવાન બોલતો હશે ભાઈ, એમાં બરોબર મારો વધાવો થાય અને નો કે મારા નવ અગિયાર બની જાય, હું વેળાએ શિકોતર આવી છું ભાઈ, ગોરધનના દેહી.
ભાઈ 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 બાપુ બાપુ
હું બોલું છું તો આહોકરના રબારીના હાથમાં વધાવો વાલીને એવું બોલું છું, બરોબર વેળા જાહે, બરોબર એકવી દાડા બને, ધોળા દાડે ઝંડો ન માડું મારું ન ભગતની શિકોતર ન કહેવરાય.
મા ભાઈ ભાઈ
એવા મારા માતાના ભગવાન બોલી રહ્યા છે ભાઈ, એનો તમારો રોવરાય ન રોવરાવું મારું નામ શિકોતર ન કહેવરાય. હું બોલું છું ભાઈ,
બાપુ બાપુ
તું તો બોલાઈ બનાવે મારી માં.
તો મારો ભગવાન ને માં
ભાઈ રાજાભાઈ, મારી વેળા છે, મારી ભરોસા ભાઈ.
ભાઈ ભાઈ બાપુ બાપુ
હું બોલું છું એ ભાઈ,
ભલે વાજણ ભલે માં માં ભાઈ
સભાવાળું કમોડી મોરસલ હેડ્યાનું પરમણ ભગવાન ન રાખે મારું નામ ભગતની શિકોતર ન કહેવરાય. અને હું બોલું ભગવાન મારું ન પડે તો દુનિયા મગન મારા ધૂણવું લાગે ભાઈ.
માં
હું બોલું છું પણ વેળા હશે લે, અને મારી પળ બોલતી છે એમાં બરોબર વેણ બની જાહે. શિકોતર નો કેવડું ભાઈ
માં
મેમનો વસા ભાઈ આજે સોના શેમાડે ધોણવા આવીશું તો આ બોર્ડરે ધોણવા આવી પરોળિયાલો સમો બન્યો, હું ભગતની માતા ભોનમાં જશું તો ભાઈ સમો તો રહ્યો તો વેળા જતી રીતિ ભાઈએ,
માં.
પણ ફરત ફરત મારા લેવા દોમી દેરાની ભોગરું ઓળખેલ છે.
સત્વસન
આરે વાળાના દેહના એવું બોલીએ, સમો જતો રહ્યો છે, વર્ષો જતો રહ્યો છે ભાઈએ.
સત્વસન
પણ ધનનો દર વચ્ચે રે વાડા વચ્ચે આ ધીર ખીર મન મણ કરાઈ ન રીહણ મટાડી ઘેર હેડતી શું તું
માં માં બાય બાય. દયા કરજે.
જરા એ વધાવો જીલ્યો. હું એવું બોલીએ, મારા હાથ બને તો
બન્યા માં સત્વસન
હાથે હેરી છૂટી ન કરું તો બારીયું શીખવો તો નો કેવરું ભાઈ.
સત્વસન માં બસ.
ભાઈ, મારો દેવનો ન્યાય આવી ગયો છે ભાવાળું, હું બોલું છું.